મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
મારો ગાવડાનો ખૂબ વખો પડ્યો છે. હવે ના વાટે વાટે હેડી જાય. પેલી બાજરી ઉપર હિંમત ફેલતા આવી તો ખાતો. ચલો કહું લે કે નોકરી કરે પણ થોડું થોડું વર રાખતો રે. ગાડીમાં કેટલી વર રાખતો રે. બાજરી હવે માવડી એક બીજું એક બે પોણે પી રાખે કોને જી એટલે રસકા બાજરી વાવી હતી ને વળી કોમ કરી નકર માવડો ક્યારે પાઠે પડો તારી. હું એને વાય છે કોને પૈસે નહીં છે આજે મને લાગે. વરસાદે પણ કેવો પણ તાકડો લીધો પાછો, વસ્તીને બાજરી વાઢવા નહીં દે એમ. ઊંધું તો કઢાઈ ના ખાઈ છે. અજમાનું તો મને લાગે હોય અજમા વાળું પડ્યું હાજી. એટલે મેં તો જઉં તા
હા.
તમે દાંતન લઈ રહો.
હા.
ને ડોશી વેલા બોલશે.
હા, તમે એવું કરશે?
હું રક્ષા બાજુ વાટું. ઓવે.
દાદા ભાગુ નહીં.
હવ.
કેટલા લાવ? બે સાલજી.
લઈ રહ્યો વધારે, અમે કાલે પીધા તારે કોમ નહીં આવી.
હા તો હાડો. હા, એક તો આવ્યું.
લીધા.
ઓય.
હું પુલે નું કરું તાન.
દાબીન કરજો.
એ હારો.
ના કે દોવાઈ નહીં દે ભે.
એ હાર.
હો, દાંતન હારા હારા છે લેબડી પર.
એમ ને.
ઓય હા.
અને આ ડોશી ઉપાડવા આવશે કે નહીં?
એ ઉપાડી જાવ પડશે તો.
આપણે ઉપાડવાનું.
આ બાજરી વાઢે છે નારે શું કરે આ ડાળા બાજી બાજી.
હા, લીધા લીધા.
એ હારું, લેજો વધાર.
તમારે ડોશીઓને લેવાનું છે?
હા.
આગળ લેબડી દુખાઈ લેવી છે.
આખી.
હા, હમણાં શાંતિ.
ના ના, દાંતન એકલું લ્યો કે.
તે દાંતણ જ લેવું છે.
શું કરે એટલે
આ દાંતણ લાવ છો.
તને પૂછીને
એમાં કને પૂછવાનું હોય?
આ તમાર બાની લેબડી છે વગર તમે દાદા ભાગો લે.
આયા આયા, આમ આયા.
હમણાં તું હમણાં.
ત્યાં પટલા તું તારા ખેતરમાં આ લેબડી વાવતો તાણે
તો હા. એટલે આ દાંતન ભાજે બીજું કોઈ કર્યું નહીં.
દાંતા ફાતા જો ડાળું ભાગ્યો ને જોય ઓય
એમ.
એટલે અમારો ભાગ છે જેઠા વચ્ચે છે.
મેલ્યા. એટલે જડા વચ્ચે નહીં બલ.
અલ્યા એ આ જેઠા વચ્ચે છે લે એ.
એટલે જડો તારો પગમ છે બલ.
એટલે આ શું બોલો, કાલ ગોમ ભેગું કર્યું.
કરજે તો ગોમ આખું ભેગું મેલ્યા દાંતા મેલ.
બધું ભેગું કરવું છે.
આમ આખી જિંદગી દોઢું બોલ્યો, કાલ ગોમ ભેગું કરવું છે.
હા. લેબડી બસ પણ વિચમ.
જો કે લઈ રહેવું છે.
ઓય, આ શું કરું?
એ દાંતણ મેલ ભાઈ.
અલ્યા દાંતન સી દાંતન તો યાર વસ્તી દાંતન લેવા દેવા પડી યાર.
લે પેલા લેબડે તારા લેબડે જા.
એમ
ભાગ છે, ભાગ ઓમો.
ઉવા જા, જેટલા લેવા એટલા લે.
નાહી દો, આપણે નહીં જોતા. આર્યો ની ગોઠે આપણે આલ દો.
મિલા ઓ મેટકી મેટ મેટકી મેટ મેટકી મેટ.
ઓહો,
તું એ જબર ગોમ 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 ભેગું ગોમ ભેગું.
અલ્યા વાગે લે અમથા મહિના છો. હું કહેતો તો કોની વર રાખો, આર્યો ની આખી જિંદગી ચેડે છે.
ના ના,
લસણનો ભરેલો છે હેડ હોય આપણે.
ઓવે બધી વાતે પૂરો છે. એ નહીં આવે, નહીં આવે,
ગોમ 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 ભેગું કરો, ગોમ ભેગું કરવા છે. ઓમાય ગોમ ભેગું કરો ઓમાય.
એ નહીં કરવું.
ના ના, એ
ના ના.
જોક પણ દાંતા પડે કે એટલા ભાજી ના છે. આ લેબડી કેવી હશે? કુણી કુણી હતી, મારે પડશે નહીં. જબર કર્યું હોય એને તો દાંતણી અને અરે ઊંઝે ઊંઝે કહાવરા બા હવા રાખો તમે. આવા દે મને ઘેર આવા દે. નેટ હુંખારી છે ને તો કા ધણી થઈ જાવું છે. આ તો હમણાં આવ્યો સારું કર્યું, નકે તો એના મોય વાડો તમારે મોય વાવો કે તમારે મોય કાળ મોઢો.
અને છોકરા, આપણા બાજરી વાઢવાની હતી તે ચમ એને વાઢી નહીં?
હા, પણ તમે એક તો શું અમે એનું કોણ વાઢવા આવે?
એટલે પણ વાઢવાનું તો પેલા કહેતા નતા
વહેલા આયા અહીં જતા રહેતા એમ તો.
એમ
હોવે
ડરતા. આપણે તો હવે શું કરશે? હવે ઘેર જતું રહેવું છે.
ઉપર ચો પાણી નાખો તમે
એ સેતુમની થોડી ભાજી લે, હારડો કરો.
શું લેવા પાગવી છે?
હવે તાર હમણાં તો હવે એટલે ના હુકાય.
પણ ઉકાઈ જાય તો ઉકાઈ જાય તાન
અરે હમણાં ના હુકાય કશી. જો આ ભાજી દીધ છે ભાઈ કોકે.
કુકને ભરી નાખી દો. ઓહો,
હવે તાર ના થોડી ભાગે
લપચીન પાડો ના.
એટલે નહીં પડું.
ઓય આ મોટા મોટા પાડો.
ઓનો હાવણો જબર થાય મારો.
હા
અત્યારે આઈ ગયા બાપ દીકરો બે ત્રણ માણસ છે ઘરે આર્યા. મારે જો જો એ મારા ક્ષેત્રમાં જ મારા હોય છે. આ તો પેલું કરતા
પાગો,
એટલે ભગાય કે થોડું?
આટલું ચાલશે ને?
એટલે આટલા હાવણો બનતો છે તાણે ભગાય થોડું.
હા, વાળું છે આપણે
એટલે વાળું જ પડે તાને ઘેર કોમ આવે, તને ખબર નહીં પડતી?
વધારે ના પગાય ને ફૂકાઈ જાય પાછું.
એટલે ના હુકાય. જો વાલ મેં જેટલી બધી ભાજી જોજે, આ જોયા હવે ઓમ ઓમ વાળવાનું હોય તાર.
જો તા ઓમ વાળાનો આ તો પણ ગોઠનો આળો ના પડે.
અરે આળો ના પડે, આ તો છે નહીં. જોયા આ પોદો બોદો ગરી જાય કે નહીં, એટલે જબ્બર વાળતે ફાવ.
હા
ઓમ આખું અગણું વળ જાય હોય તાર.
એમ. હા
લે
જબ્બર બનશે.
તો ખૂબ બધા પાછી તો.
શું કરો અલ્યા?
ખૂબ બધા ભાગ. કોણ બોલી રે?
આ પેલા કશો કાકો આયા છે.
હા, આ શું કરો તમે?
શું હતું કહો?
શેતુર કેમ ભાગો છો?
આ હાવેડો કરે છે, તમે ભાગો છો.
એટલે આ હાવેણા વાળા હાવેણા લઈને આવો પેલા, ઘેરથી લઈને આવો અડધાડો.
ક્યાં લઈને આવો? ઘેર આ તો ઘેર તો લઈ જ જવાનો છે.
એટલે આ ઘેર નહીં લેતા, શેતુર કેમ ભાગો છો વાકણ?
શેતુરીનો અમારો ભાગ છે,
એટલે પાછળનો આ જેઠા વચ્ચે છે,
પણ અડધો ભાગ તો ખરી કે અમારો.
તમારો અડધો ભાગ ના આવ્યો આમાં જેઠામાં. વાઈ હમી વાઈ છે.
અલ્યા અરે છે ને અમે માથા ભારે તો શું આજ ખડાઈ ગયા છો.
ઓવે આપણે ઘણું બોલવું નહીં, હવે હેડી જવું છે.
હવે હેડી જવા અરે દીધા વગર મેલસી નહીં.
નહીં, હેડવાન કરો, હેડવાન
હા
હેડવાન કર.
હવે હેડે છે હવે.
હેડો ના હમણાં સત્રી સત્રી હમણાં બૈડામાં આવશે હમણાં.
અલ્યા આ હેડી જાય લ્યો, હેડ લે આપણે લે તમારે સેતુકડી.
હડો.
મેલીન જો, મેલીન જો જોવે ભાઈ, મારા ક્ષેત્રમાં જ મારે છે પેલું કરતા હેડે. આવું મેલવા આવું બાર નકા આવું હું
ના ના જતા રહ્યા.
પડ્યું હોટું હોય કણ. હમણાં એક પટ્ટી હમણાં ઘરે ભેગા હમણાં દો વાર હમણાં આઈ ગયા હતો કા શેતુરો ફેતુરો મારે કોરી મરી માં આવડા વયાના સિવાય મારે બીજા કોઈ આવે એમ જ નહીં. કોણ ભલે ભાળી ગયા મારા છે. આવો આવો, તમને આલુ પછી ઘેર આવો ઘેર.
આ તો આ કશો ને એમ માર્યા છે ને ઓય અમારે બળી જાય બૈડામ બૈડામાં.
હા મને તો આ લમણો હજુ બળે.
એમ નહીં, આ કશાનું કોક કરવું પડશે હો.
આ શું કોક કરવું પડશે?
આખી જિંદગી આપણે ગોઠ્યો નહીં,
કોક તો કરવું જ છે, દવા કરવી જ છે હોય ને.
એને આપણે કોઈને ગોઠ્યા ના, અને કશો આપણે આખી જિંદગી મારી જાય ના કહેવાય યાર.
હા મારી ગયો કોઈ કહેવાય ના તો નકલ આશા છે ભાઈ શેઠનો છે.
હા શું
હા અલા પછી શું વાતો કરો બે જણા?
હા, અલ્યા શું વાતો કરે યાર,
કેમ છે આમ થઈ?
હવે આ તો થોડી વાત હતી,
શું વાતો કરતા બે જણા?
આમાં બે ની
આમ કહો તો ખરી.
તો કોઈ કહેવી નહીં.
ક્યાં જેવું નહીં
એટલે કોક લ્યા અમે હોય ક્ષેત્રમાં જ્યાં હતા.
તમે છે થયા શું કરતા હતા?
એવું.
અમે તો પેલું શેતોડી નહીં ઊભી, એ થોડો હાવણો ભાગતા હતા.
હવે
હા,
પેલા કશે નહીં એ આયા હતા.
આઈ આઈ કશેની વાત આવી છે.
એટલે
હાલ બોલતા ના, આપણે કોઈ કહેતા જ ના, એનું પેલા વાપરી ને ફસે આપણી વાત.
કાકા
એ શું હતું?
હા
પછી અલ્યા ઉભો
હડો હવે.
એટલે જસ એટલે હોય કેવા જ
રે
પાછળ
દે.
શું કે છે?
વાત.
હમણાં હમણાં વાત કું.
હા,
માર્યા છે શું તમને?
એટલે માર્યા જ નહીં પણ જબરજસ્ત ટાઈટ કાયા અમર મારા એમ કરતા હતા.
કેવા મારે
ના હોય
હોવે તાર
એમ કરતા એમ
કશે એમ
હોવે માર્યા નહીં.
માર્યા જ નહીં. આ છોકરાને છોડી જ
ના છોકરાને છોડી નહીં.
આપણે બે જ માર ખાઈને આવ્યા છે.
એમ નહીં, એ તો કહેતા નહીં, પણ યાર મારા તો હજી બૈડામ ખબર પડે, હાલ તો ના ખબર પડે.
હા
આપણે હજુ ચર્ચા થાય.
બૈડું જોવો ને,
અલ્યા તમે બે જણા શેટા જઈને શું વાત કરો? કોક ડાલમાં કાળો લાગે કોઈ જમન તો
એવું નહીં.
આખી ડાયલોગ કાળી છે આમ તો.
કોક.
અમે બે તો ગામમાં જ રાવણામ, તે રાવણામ જઈને આવે છો, બીજું કોઈ ડાલ કાઢી નહીં.
હા હા ના કોક તો છે જ.
ના ના કાકા આયા ઓને અડદંડા લોરી છે, ફોતરો નહીં કાઢે તેમો.
ઓવે કોક એવું તો છે જ. કોઈ લ્યા અમન.
ઓએ એમ કર્યું છે.
હવે તમને કહું, કોઈ કહેતા ના, એ કસાઈ રહ્યા ને એ તો અમન બેન થયા
હા ના નહીં કહો. હા
હજુ કોઈ બળે
બળી જાય છે બૈડામાં બૈડામ બતાવી.
ઓહો, આ તો મારી વાતો કરે છે.
અલ્યા
તે શું વાત કરું, કેવા માર્યા મને તો.
ઓહો, આટલી બધો હોળ પડી રહ્યા તમારે તો.
માર પડી એની જ વાતો કરે યાર.
આ જો કે આ લાલ છોડ થઈ ગયું ને.
ઓવે.
પણ પુંજઈ
હા,
કરો વાતો કરો હો કરો.
એક વાત કહું, આ તો કસઈ આ બધાને હોવા પડે ને, પણ હું એને પાછળથી ભોગાનો વારો આવશે પાછો.
હા હવે ભલે આ કસેરિયા ને બધાને એમ કરે બહુ માથાભારે થઈ કોઈ કરવું નહીં.
સાચી વાત, સાચી વાત. લગીર જેઠાનું હોય ને તો એરા પાર કરે પાછા.
હા અને એ ગત્તું વિચાર નહીં કરે, સીધે થાપા વાળી જ કરે છે.
ઓવે.
અમે તો ક્યાં માર્યા છે,
એક નોકરી કરે છે અને એક દારૂડિયો છે.
એક તો દારૂ છે પાછો,
હવે એક કામ કરો, આ દારૂડિયાને સડાવે તો કોક મેળાવે.
હા હા હા
એનો કોન્ટેક્ટ કરા આપણે,
હા એમ કરો.
યા, ઈ તો અમાર ભેળો કાયમ હોય છે.
એવું ને એનો કોન્ટેક્ટ કરાય બધું થાય.
ઓવે. હા,
હા
ચાવીઓ ભરે ચાવીઓ.
ચાવી ભરો ફોક વેરાઈ જાય તો બધું
ચાવીઓ ભરો, વાત સાચી છે. હા વેરા છે, અમે એને બહુ માથા ભારે થઈ ગયો છે.
એવું ને તો પાર ઉતરી જાય પાછો.
હા હા હા
એવું જ કરવું પડશે.
હાલો છોકરાને ચોક ભેગા થા
એમ કરવું છે.
છોકરાને હારે કોન્ટેક્ટ કરાવડાવ કે
મને ઓળખાઈ રહ્યો.
ઓળખા
ઓવે.
નંબર છે
નંબર તો નહીં, હીરો ઘેર છે.
ઘેર છે, એને ઘેરથી એને કોન્ટેક્ટ કરવો પડશે, એવું ને?
ઓવે. હલો. ઓવે.
લેડો.
સારું
પેલા કણ ઉભા રહે ને વન હાથમાં મેકલ છે.
લ્યો પાયા, ખાલી 50 રૂપિયા આલો પડી તરત મરી જાય.
એવું ને?
હા હા.
ઓવે.
હા જો જો હો ઘરે જો તમે તાર ચાંદનો મો વાપરો, તમને તો ખબર જ નહીં હોય કે અરે ડોહો ચો હશે ને ચો નહીં હોય. આખી આખી કહાની હું વાપરી ગયો છું. સડાવો એ તો હું સમજી દે છોકરાને. જો હો જો જો હું આવું ચીડીને ચીડી જ આવું. બે હવા જો ઘણી વાર જો પણ આ પશો કરે પશો, એમાં પશો પાછા દત્તા દોત કચીડી દે હાર્યા પાછા. મારી એને વધારે પડી છે ને એટલે આવી રહ્યા પાછા એમ કચી જાય. જો કજી ઉભા રહીને પાતો કરે પાછા સડાવા દાર્યો કરે છે. જો જો
આજ તો જોરદાર છે.
ઓહો, જેને જોતી હતી એ તો હેડ્યા મારી. આ તો
હા આયા.
આવો, તમારું કોમ હતું?
હવે હા,
એ આના શું છે હાથમાં?
અરે
હા, એટલે આ તું તો ઢટ્ટો થઈ ગયો તો એસી પી પી કરે છે.
આ તો પીવાનું છે, તમારે ના પીવાનું. આ શું છે?
આ તો પેલું નહીં આવતું ઉડકા, એ ઉડકા
હે,
આ પીવો તો ઉલટી થાય.
આ શું થાય?
તમે ના પીવો, આ તો અમે પીવો.
એટલે ઉધરું મટી જાય?
હે, ઉધો ઘણી મટી જાય પણ આ તમે ના પીવે.
ઉધરું ના હોય
હોય તમે.
અલ્યા ઈરી પીવો ને તો પછી ઓમ ડોલો.
હા, ડોલો
કેમ?
કેમ થાય ખબર યા?
દેશી ભાષામાં એમ
ક્યાં? આ શેઠે આ શેઠે આ શેઠે આ શેઠે.
હા એમ બધું છે ને બે દેખોય, ડબલ દેખોય
ઓય ઘણું થાય, બે દેખાય
એમ
વધારે.
હોમે બોલ એટલે બે દેખાય પછી.
એટલે આ દેશી ભાષામાં એમ કોક દારૂ છે
ઓય
દારૂ છે એમ ને?
હા હા,
તો આમાં તો શું ખબર, આ ઓડકા બોડકા ની આપણે શું ખબર પડે?
એટલે આ મને શું ખબર હવે. એટલે તમે ચો હેડ્યા છો?
બ્રાન્ડ બ્રાન્ડ યા બ્રાન્ડ.
એ નહીં બ્રાન્ડની તમે ચો હેડ્યા છો?
કોણ? હું તો હવે વાટે વાટે જતો હતો, પેલી માં થોડું કીધું હું જાતા હું થોડું હું ઓટો કીધા હું પાછું વળી કીધું ઘરે.
ઓઠે જઈને પી આવો. હવે પેલી વાત કરો કોઈ તો નશામાં થોડા ઓછા થયા રહ્યા.
ઓછા છે રંગ લાવવાનો છે.
ઓય ઓહો, રંગલા બાંધ છે
યા હાલ નહીં યા. અરે આટલું પી જાય ને પછી ઢટ્ટો થઈ જાય ને એટલે.
ના ના,
તો ના કહેવાય, તો બધું ભૂલી જાય.
હા,
હોવે ટટ્ટો છે.
ઢટો છે.
વાત તમે કરો.
એક વાત કરું, તમે વાત કરો પેલી, તમને હારી ખબર
કોઈ
શી
પડે છે.
ના ના, તમને
વાત છે, શું વાત છે? આમ
તાર
હારી ખબર પડે.
એ
ડોહો અમે હરાજ છે કે તને ખબર છે?
ઈ તો મને ખબર, મારો ડોહો તો એવો હાલત છે ને, વાત છોડી.
હા,
આખે ગમત તાર કહે છે ને.
અરે રોજ મારી ખાતા છે, પૂછો.
અરે મને વાત છોડી, મને કેવું ધોકા છોડ ખબર છે?
તમે છોડો.
અરે જબર છૂટતા ધોકા છોડે યાર, છૂટતા કાઢી છે.
એની રી કાઢવી છે, હાટું વાળવું છે.
આઈડિયા છે
ઓવે
એક આડિયા છે, આમથી શીખવાડજો આડિયા
ત્યાં તાર કાકા છે બોલ.
ઓવે, આ જ કરવાનું છે.
કરી ને.
હવે હું સમજ્યો સમજ્યો.
ભાઈ તાર્યા એવું છે ને તો યા આવું બીજું હુડકા મળી જાય.
હે,
એક
ઓય
ના હોય,
નહીં, આખી પેટી લઈ આલ્યો.
ઓય
ના હોય એમ
ઓય
પણ એનું કામ થઈ જાવ જોઈએ પણ.
આખી પેટી મળશે પણ હીરું કોમ થાવું છું.
ઓય
થાવ દો
તો ઘણું કર્યું એમ છું હું તો.
એમ રાતો રાત
તો પછી તો રાતો રાતની દાડા દીવે કર્યો એવો છું હું તો.
ધોળા દાડે.
તો બસ તોળ દાડે સાચી વાત છે.
ઓય રેડી
બસ
હા તો ભાઈ બન હા તો હો તો.
તો પછી
ઓય
આપણું તીર છે ને નિશાને વાજુ જ છે.
મેર આવી ગયો, વાજી ગયો.
ઘણું કર્યું એવો છું હું તો.
કોણ કહેતા ના આર્યો દારૂડિયો આ બધું આર્યો કરશે.
હા હા, ના કહું, કોમ કમ્પ્લીટ થઈ જાય.
રેડી, હારું
વાત થઈ ગઈ.
વાત થઈ ગઈ.
હડો
હાડો હવે હાડો,
હડો
લડો
અને આરી
તમે તાર હાલ જો પછી વાત
તું જા,
હાલ પિતા દાદુ.
તમે પીતા આવો,
ઓય
આપી તાવ
અમે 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 ઘેર રહ્યા,
પછી આવું તમે ભળતું. હા,
હો કેર્યા
તરત આવજે.
પાછો આવે ટટરો છે તો.
તરત આવું, તરત ના તરત આવું.
સારું હડો.
હડો, કોમ થઈ ગયું આપણે.
કોણ થઈ ગયું?
ખમાન મજા.
ખબર મજા વધાવો.
હડો, શું આઈડિયા?
હા, હું તો ગયો તો હોય કોણ તે હવે જો ઘરે પછી હાથમાં તો કોઈ નહીં, આ તો પેલું શીશી છે તો પડી ઓય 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 પડી હતી લઈને હેડ્યો.
હા, અને હાથમાં જ હોય દીવો કરવા લીધી
કીધું ના શું મોય
તો એ લઈ જાય ઘેર દીવો કરવાનો છે આપણે.
ઘરે દીવો કરે પણ કીધું હું કણ જાતા હોય ને પછી દીવો કરું જોઈએ જઈને.
આ શેની બાટલી સોંગ કરી મકોક સેત કરી લે.
બાકી તો ના ના, એ તો કોઈ નહીં, કોઈ નહીં તો હાચું.
હા હા, શું કે તો બરે પીતો જ નહીં ને?
ના ના, પીતો નહીં, ક્યાં પીધું છું?
હોય ના કે પાછા મારા ઘરે મૂકી દે, ખબર છે ને?
ઓય ના ના ના, ઓય તો ખબર છે. ના ના, નહીં પીતો, ક્યાં પીવું?
હોય જો હડો આવો પણ તરત પાછા ઘેર એ બાટલી લાવજે દીવો કરવા.
હા હા, પાછા આવું. હારું હારું.
યા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.